બસો પચાસ એકાવન બાવન એકસઠ એકસઠ રૂપિયા એકોતેર એકોતેર
એકાવન બાર તેર તેર ભૂમિ
છોતેર છોતેર એકાસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ત્રણ વાર મહેશ
બ્યાસી નેવું નેવું એકાણું બાણું. જય ભવાની માં લખજો ભાઈ.
બસો ને બાર રૂપિયા બાર બોલો તેર ચૌદ પંદર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ બોલો ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણ વાર રાજ.
માલ ટોપ છે ફ્રેશ. ઓગણચાલીસ. માલ ટોપ છે ભાઈ.
હાલો અગિયાર બોલવું ભાઈ બોલ્યા બસો અગિયાર અગિયાર રૂપિયા એક બે અઢી વાર બસો અગિયાર ભાઈ કોઈને બોલો બસો અગિયાર
સારું છે.
બસો ને અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર ઓગણ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ બોલો ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ત્રણ વાર આર આર અને બસો રૂપિયા બસો બોલો ભાઈ બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો ભાઈ કોઈને બોલો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા બસો છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ સાઠ પાસઠ રૂપિયા બસો પાસઠ ત્રણ વાર સિયારામ.
તેત્રીસ ઓગણ ઓગણ
છવ્વીસ ચાલીસ એકતાલીસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન બોલો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ચોસઠ પાસઠ પાસઠ સડસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર બસો ને એકોતેર એકોતેર રૂપિયા બસો ને તોતેર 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 રૂપિયા થઈ ગયા ભાઈ ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર ત્રણ વાર પીજી
એકાવન એકાવન. હા ગલી છે ભાઈ. એકસો અડતાલીસ એકસો અડતાલીસ. એકસો અડતાલીસ એકસો અડતાલીસ બોતેર ચુમ્મોતેર. સુપર માલ છે ભાઈ. એકસો પંચોતેર રૂપિયા ભાઈ.
પચાસ થેલી હાલો, પચાસ થેલી.
પચાના
મીરાબાઈ લખી લ્યો.
એકસો
બાપુ થઈ ગયા.
એકસો ને એસી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને એકસો એસી એસી રૂપિયા એકસો એસી બોલવું ભાઈ કોઈને એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર રૂપિયા બસો ને અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બસો બાર તેર તેર રૂપિયા બસો તેર ત્રણ વાર એલિયમ.
એ ભાઈ સારું છે. બાર બાર બાપુ થઈ ગયા. બાપુ.
હાલો આગળ.
સો રૂપિયા બસો બોલો બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો છ બોલો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણ એલિયમ.
ભેડ વાળા ભાઈ એક એક એ મગનલાલ એલિયમ બી આવજો ભાઈ.
હાલો આપણે બે ત્રણ ચાર
હાલો
આડત્રીસ જોડિયા.
પાંચ છ આઠ આઠ દસ બાર બાર રૂપિયા બસો બાર બોલો તેર તેર રૂપિયા બસો તેર ત્રણ વાર રામપુર.
બોલા ભાઈ આપી દો.
હાલો આગળ બસો તેર બસો ને તેર રૂપિયા તેર બોલવું ભાઈ ચૌદ પંદર સોળ અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા બસો ઓગણપચાસ ત્રણ વાર ગાજી.
નેવું ઉતેલી નેવું ઉતેલી હાલો તેતાલીસ. હા પાંચ રૂપિયા
હાલો પંચાવન ના બસો બસો રૂપિયા બસો બોલું ભાઈ બોલ્યા બસો બસો રૂપિયા એક એક રૂપિયો બસો એક બોલો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ
મગનભાઈ વેવો હાલો એલ બાપુ
અઠ્યાસી ના ક્યાં ભાઈ?
છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ બસો ઓગણ હે અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રણ વાર રામપુર અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એક બે અઢી વાર ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એક બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન ત્રણ વાર પિતા હારી.
બસો અઠ્યાસી રૂપિયા છે તમારે. બસો છ એની આગલી
હાલો આગળ ત્રીસ રૂપિયા એક બે અઢી વાર બસો ત્રીસ ભાઈ કોઈને બસો ત્રીસ ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બોલો એક બત્રીસ બત્રીસ બસો ને બત્રીસ બોલો બત્રીસ ત્રણ વાર સાપરી
કેટલી થેલી છે ભાઈ? બત્રી બત્રી નમનમાં લઈ લો ભાઈ. કેટલી થેલી છે ભાઈ?
ભાઈ એકસો ને ઓગણીસ થેલી. હાલો
એકસો ઓગણીસ ના કેટલા મૂકું? બસો વીસ બસો રૂપિયા બસો બોલું ભાઈ બોલ્યા બસો બસો રૂપિયા એક બે અઢી વાર બસો ભાઈ બોલ્યા બોલો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બોલવું ભાઈ બોલ્યા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ત્રણ વાર રામપુર સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ બોતેર બોતેર રૂપિયા પંચોતેર
હાલો એલિયમ. એ છાપરી એ છાપરી ઉભા રહેજો સાહેબ. એકસો ઓગણીસ થેલી.
તમને ગેરંટી.
પંચો રૂપિયા બસો પંચોતેર એસી એસી બસો ને એસી બોલવું ભાઈ બોલે એકાશી બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બસો ને એકાણું
ચાલો બસો પૂરી બસો
બસો બસો એકાણું બોલવું ભાઈ બોલ્યા બસો એકાણું એકાણું બાણું બાણું ત્રાણું ત્રણ રૂપિયા બસો ત્રાણું ત્રણ વાર એમ બે અઠ્યાસી બસો ને અઠ્યાસી રૂપિયા અઠ્યાસી બોલવું ભાઈ બોલ્યા બસો અઠ્યાસી
હાલો બાળો હાલો બાળો.
નવો નવો ભાઈ પચાસ પચાસ
બસો ને અઠ્યાસી રૂપિયા એક બે અઢી વાર બસો અઠ્યાસી બોલો ત્રણ વાર એક બે
બસો અઠ્યાસી આના છે.
પંચાવન પંચાવન રૂપિયા બસો છપ્પન છપ્પન બસો સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ સાઠ બસો સાઠ ત્રણ વાર.
સારું છે. હા.
પચીસ ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો ઓગણપચાસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન બોલો બસો અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ ત્રણ વાર ફરહાન.
એ ભાઈ કેટલી થેલી છે? વે વે ગોલ ચકરી ગોલ ચકરી માર.
બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ બત્રીસ બત્રીસ રૂપિયા છત્રીસ સાત્રીસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર અઠોરા પંચાસ એંસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા ત્રણ વાર સિયારામ.
એકાવન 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 માલ છે માલ. કાપી નાખ હવે, કાપી નાખ. બસો ને અઠ્યાસી. હાલો, બીજા વખત જોવા છે.
આને બસો છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો સત્તાવન સત્તાવન
હા હા, ચાલો. કાંઈ
સારું છે ભાઈ, હાલો કનુભાઈ,
રૂપિયા
મેં તો ભાઈ કીધું ને તમને.
ઉભા રહ્યો.
ત્રણ વાર એક જે હાલો આગળ.
ધ્યાન રાખજો,
હા, એમ
બસો બસો રૂપિયા બસો રૂપિયા બસો બોલું ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક બે અઢી વાર એક
આ ભાઈ કાંઈ ઠપકો નહીં દેતા. હાલો ઠલવો ઠલવો.
કારખાના વાળા
એક બે ત્રણ ત્રણ બસો ત્રણ બોલવું ભાઈ કોઈને બસો ત્રણ
સારું છે ભાઈ,
બસો ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા ત્રણ વાર સિયારામ.
સારું છે. હાલો, હા બોલો સિયારામ. સિયારામ બીજો પકડવાનો છે યાર.
બસો બસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલું ભાઈ કોઈને બસો અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બોલું ભાઈ કોઈને બાર બે ચૌદ પંદર ઓછા ચાર અઢાર રૂપિયા બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બોલો બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ
નાનું મોટું કરીને કીધું કેટલી છે?
કેટલી છે?
ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ બસો આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ
એકસો એકતાલીસ ઓગણત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ.
એક ધારું નીકળશે મામા.
રૂપિયા ચુમ્માલીસ ત્રણ વાર આર આર.